નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર નગરપાલિકાના ચીફ ઓફિસર સામે દાદાગીરીની ફરિયાદ, માહિતી માગનારનો મોબાઈલ બળજબરીથી લઈ વિડીયો ડિલીટ કરાયો હોવાનો આક્ષેપ. વિસનગર નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, કર્મચારી ચુડાભાઈ રબારી અને સુધીર કંસારાના વિરુદ્ધ પોલીસ ફરિયાદ માટે વિસનગરના ઉર્વિશ શાહે લેખિત રજૂઆત કરી છે. માહિતીના અધિકાર હેઠળ માગેલી માહિતી અંગે નગરપાલિકામાં માહિતી મેળવવા ગયેલા અરજદાર સાથે થયેલી ઘટના અંગે ગંભીર આરોપ લગાવાયો છે. ઉર્વિશ શાહના કહેવા મુજબ, તેઓ RTI હેઠળ માહિતી લેવા વિસનગર નગરપાલિકા ગયા હતા, જ્યાં તેમણે પ્રથમ ચીફ ઓફિસર તથા ચુડાભાઈ રબારીનો સંપર્ક કર્યો હતો. ચુડાભાઈને માહિતી ન હોય તેઓ સુધીર કંસારાને સાથે લઈ ગયા. તે દરમિયાન ઉર્વિશ શાહે વિડીયો રેકોર્ડિંગ શરૂ કર્યું હતું. આ બાબતે સુધીર કંસારાએ રેકોર્ડિંગ બંધ કરવા દબાણ કરેલું અને તોફાની રીતે વર્તન કર્યું હતું. ત્યારબાદ ઉર્વિશ શાહને ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીની ચેમ્બરમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં શાહના આરોપ અનુસાર ચીફ ઓફિસરે તેમના મોબાઈલ ફોનને બળજબરીથી કબજે કર્યો અને તેમાં રહેલા ચાર વિડીયો ક્લિપ્સ ડિલીટ કરી નાખ્યા. અંતે ઉર્વિશ શાહે તેમના ઉપર દબાણ કરવામાં આવ્યું હોવાનો તથા સમગ્ર ઘટના માટે જવાબદાર અધિકારીઓ સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ એવી માંગ સાથે પોલીસમાં લેખિત અરજી આપી છે. Maro Awaaz ન્યૂઝના પત્રકાર સમીર દીવાને નગરપાલિકા ચીફ ઓફિસર સાથે વાત કરેલ, પરંતુ આ બાબતે કોઈ પણ કહેવા તૈયાર થયા ન હતા.
વિસનગર નગરપાલિકામાં એક કમિશનરે ઓર્ડર કરેલો હતો કે ભાઈ, RTIની માહિતી રેકર્ડ નિરીક્ષણ કરીને આલવાની. એટલે હું આજે બપોરે 19 તારીખનો બોલાયો હતો મને, 19/8/2025એ બપોરે 12 વાગે. તો હું 12:05એ અહીંયા નગરપાલિકામાં આવ્યો. નગરપાલિકામાં આવ્યો, નીચે કર્મચારી જોડે વાત થઈ અને કર્મચારી જોડે વાત કરી અને ઉપર અમે સુધીરભાઈ કંસારા જોડે અને સીઓ જોડે ગયા. તો સુધીર કંસારા જોડે અમે વિડીયો ઉતારતા હતા, તો સુધીર કંસારા અમારા જોડે દાદાગીરી કરવા માંડ્યો કે વિડીયો ઉતારે નહીં, બંધ કરી દે, એવી રીતે ખોટી રીતે. હાલ રિટાયર્ડ કર્મચારી છે, તેમ છતાંય નગરપાલિકામાં આવી અને અમારી જોડે ઉદ્ધતનભર્યું વર્તન કર્યું. પછી અમને સીઓની ઓફિસમાં લઈ ગયા. સીઓની ઓફિસમાં લઈ ગયા પછી અમે સીઓ જોડે, સીઓને વાત કરી સુધીર કંસારાએ, એટલે સીઓ અમારી જોડે દાદાગીરી કરવા માંડ્યો અને હાથાપાઈ કરી અને મારો ફોન પડાવી લીધો અને એને પોતાની જાતે મારા વિડીયો ડિલીટ કરી દીધા. અને પછી કે આ ચેપ્ટર પતાવો અને એમ કરીને કે મને ઓળખતો નહીં, હું કોણ છું એ, હું કે બહુ માથાભારે માણસ છું, એમ કરીને અમારા જોડે દાદાગીરી ભર્યું વર્તન કર્યું ચીફ ઓફિસરે.
Maro Awaaz ન્યૂઝના પત્રકારે વિસનગર ચીફ ઓફિસર સાથે વાત કરી તો તેમને જણાવેલ કે અમને પૂછ્યા વગર અને આયોગની પરમિશન વગર વિડીયો ઉતારી ના શકાય અને સરકારી ઓફિસ છે, તમામ રેકોર્ડ ખુલ્લા છે, તો પછી વિડીયો ઉતારવાનો મતલબ શું? તેમજ વધુ જણાવાયું કે અમારા કર્મી સાથે ગેરવર્તન કરે તે યોગ્ય નથી. હવે જોવાનું એ રહ્યું કે બંને બાજુ જે આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતે શું નિર્ણય આવશે તે એક તપાસનો વિષય છે.